Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
કાગાઝી પૈરહાન અસંમતિ, પ્રતિકાર અને સામાજિક ન્યાયની શોધ કરતો એક વિચાર પ્રેરક વાંચન ખંડ રજૂ કરે છે, જે આજના વિશ્વમાં પ્રતિકારના સ્વરૂપ તરીકે ફોટોગ્રાફીની શક્તિનું પ્રદર્શન કરે છે. વિવિધ કાર્યક્રમો
હેલો, અ, મારું નામ માનસી પટેલ છે અને હું અર્થશિલા અમદાવાદમાં સેન્ટર કોર્ડિનેટર તરીકે કામ કરું છું. અ, અર્થશિલા અમદાવાદ એક મલ્ટી આર્ટ સ્પેસ છે અને અક્રોસ ઇન્ડિયા ટોટલ પાંચ સેન્ટર છે, જેમાંથી અમદાવાદ સેન્ટર સૌથી પહેલાં ઇનોગ્રેટ થયું હતું. અ, અર્થશિલા અમદાવાદનું પ્રાઇમરી ફોકસ આર્કિટેક્ચર, ડિઝાઇન અને વિઝ્યુઅલ કલ્ચર છે અને આ એક એવી સ્પેસ છે જે free and open for all છે. કોઈ પણ આવી શકે છે અને સેન્ટરના જે પણ રિસોર્સિસ છે, જે પણ અમે અહીંયા પ્રોગ્રામ્સ કન્ડક્ટ કરતા હોઈએ છીએ, અટેન્ડ કરી શકે છે. જે બીજા સેન્ટર્સ છે, સેકન્ડ સેન્ટર શાંતિનિકેતનમાં ઇનોગ્રેટ થયું હતું, જે વિઝ્યુઅલ આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ પર ફોકસ કરે છે. એના પછી દિલ્હી સેન્ટર ઇનોગ્રેટ થયું અને પટના અને ગોવા હજી પ્રોસેસમાં છે. તો અર્થશિલા અમદાવાદમાં લાઇબ્રેરી છે બુક્સ અને ફિલ્મ્સની, જે ગ્રોઈંગ છે, જે અ, કોઈ પણ આવીને બુક્સ વાંચી શકે છે, ફિલ્મ્સ જોઈ શકે છે. ફિલ્મ્સ માટે એવરી ફ્રાઈડે ટુ સન્ડે અમે વીકલી ફિલ્મ શોકેસીસ રાખતા હોઈએ છીએ, જેમાં અમે સેન્ટરના જ કલેક્શનમાંથી એક ફિલ્મ કાં તો ત્રણ કે ચાર ફિલ્મનો સેટ સિલેક્ટ કરીને અહીંયા સ્ક્રીન કરતા હોઈએ છીએ. એના સિવાય પણ અગર કોઈને ગ્રુપમાં આવીને ફિલ્મ્સ જોવી હોય સેન્ટરના કલેક્શનમાંથી, તો ફર્સ્ટ ફ્લોર પર ઓડિયો વિઝ્યુઅલ સ્પેસ છે, જ્યાંથી એક્સેસ થઈ શકે છે અને થર્ડ અને ફોર્થ ફ્લોર્સ પર પણ જ્યાં કલેક્શન છે ત્યાં પણ બેસીને આ બધા રિસોર્સિસ વિઝિટર્સ એક્સેસ કરી શકે છે. એના સિવાય સેકન્ડ ફ્લોર પર એક્ઝિબિશન ગેલેરી સ્પેસ છે, જ્યાં અ, દર બે કે ત્રણ મહિનામાં અમે એક્ઝિબિશન્સ ચેન્જ કરતા રહેતા હોઈએ છીએ અને હમણાં સુધી જોવા જાય તો પંદરથી સોળ એક્ઝિબિશન્સ અમે અહીંયા કન્ડક્ટ કરી ચૂક્યા છે. અને અ, જે પણ પ્રોગ્રામ્સ થતા હોય છે, જેમ કે workshops, talks, seminars, book reading sessions, આ બધા પ્રોગ્રામ્સ સેટરડે અને સન્ડે કન્ડક્ટ કરતા હોઈએ છીએ, જે બધા માટે અ, કોઈ પણ આવીને અટેન્ડ કરી શકે છે. વર્ટિકલ્સ મેજર છે આર્કિટેક્ચર, ડિઝાઇન અને વિઝ્યુઅલ કલ્ચર. એના સિવાય અમે ફોટોગ્રાફી ઉપર પણ એક્ઝિબિશન કર્યા છે. અ, તક્ષશિલા જે પેરેન્ટ ઓર્ગેનાઇઝેશન છે એ સ્કોલરશિપ ઓફર કરે છે આર્ટિસ્ટને, તો જે આર્ટિસ્ટે આર્ટવર્ક્સ પ્રોડ્યુસ કર્યા છે એનું એક્ઝિબિશન્સ અમે અ, અહીંયા કન્ડક્ટ કર્યું છે. એવી રીતે ખાસા વર્ટિકલ્સ અમે કવર કરતા હોય છે. અને જેમ કે બીજા સેન્ટર્સ છે તો એ ઇન્ટરકનેક્ટેડ પ્રોગ્રામ પણ થતું હોય છે કે જે એક્ઝિબિશન અહીંયા થયું હોય એ શાંતિનિકેતન ટ્રાવેલ થયું હોય, શાંતિનિકેતનથી પછી દિલ્હી, પછી અહીંયા આવ્યું હોય, એ રીતે.